વિડીયોની અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો ટાટા એસ એક્સએલ, આ ગાડી વેચવાની છે. ગાડીની ટોટલ ડિટેલ વીડિયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડી છે ટાટાની એસ એક્સએલ, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલની ગાડી, અત્યારે કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર ગાડીનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળશે, સ્લેપ સ્ટાર્ટ છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ગાડી લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવાના, ખોટા ફોન કરવા નહીં. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને બેટરી નવી નાખવામાં આવી છે ગાડીની અંદર. બાકી કિંમતની વાત કરું, બે લાખ ને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. તમારે આ ગાડી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો પોરબંદર અને બેરણ ગામે જોવા મળશે. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ ત્રણસોવાળા નંબર પર ફોન કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.